નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આણંદ જિલ્લામાં શાળા પ્રવેશોત્સવમાં મોદીએ કુપોષણની સમસ્યાને દૂર કરવા આપી સલાહ. ઐતિહાસિક દાંડી પુલ સજશે નવા વાઘા. હિમાલય જેવી સમસ્યાને માત આપી કાજલે વધાર્યું અમદાવાદનું ગૌરવ. મેન ઓફ સ્ટીલ બાળકોને મજા પડે તેવી ફિલ્મ. શોર્ટકટ રોમિયોના સ્ટાર કાસ્ટે લીધી માયા જ્વેલર્સની મુલાકાત. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આણંદ જિલ્લાના દેવા ગામમાં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત નાના બાળકોનો ક્લાસ લીધા હતા અને તેમને પુસ્તકો તથા ચોકલેટો આપી હતી. મોદીએ કહ્યું કે આણંદ જિલ્લામાં દૂધની નદીઓ વહે છે, અમૂલનું નામ દુનિયામાં જાણીતું છે, પરંતુ જિલ્લામાં કુપોષણની સ્થિતિ છે. આ સમસ્યામાંથી બાળકોને ઉગારવા એ આપણી જવાબદારી છે.
આ બાળકો આવનારી પેઢીનું પ્રતીક છે. એમની કાળજી કેમ લેવી, એમનું જીવન કેમ સુધારવું, આની આપણે ચિંતા કરીએ. અહીંયા અનેક નાના નાના ભૂલકાઓ મને મળ્યા. એમનું શરીર જોઈને મને દયા આવતી હતી કે આવું શરીર, માઇક આંગળું, હાડકા દેખાતા હતા, જેને હેંગરમાં કપડા લટકાવે ને એવું લાગતું હતું. આપણા બાળકો તંદુરસ્ત કેમ ના હોય? જે આણંદ જિલ્લામાં દૂધની નદીઓ વહેતી હોય, જે આણંદ જિલ્લામાં આપણી ગાય ભેંસ અલમસ્ત થાય એના માટે બધું થતું હોય, એ આણંદ જિલ્લામાં આપણું સંતાન અલમસ્ત થાય એના માટે જો આપણે ઉદાસીન રહેતા હોઈએ તો પછી આપણા બાળકોની ચિંતા કોણ કરશે?
નરેન્દ્ર મોદી જિલ્લાની ત્રણ શાળાઓમાં ગયા હતા, જ્યાં તેમણે લગભગ એકસો નેવું બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. અમદાવાદના દાંડી પુલ દાંડી યાત્રા સમયનો ઐતિહાસિક પુલ છે. આ પુલને એક સમયે વિશ્વભરમાં જાણીતો હતો. દાંડી પુલ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં રહ્યો હતો અને વિવાદમાં પણ રહ્યો હતો. તંત્રએ હવે આ ઐતિહાસિક પુલનું નવીનીકરણ કરવાનું હાથમાં ધર્યું છે. લગભગ દોઢ કરોડના ખર્ચે આ ઐતિહાસિક પુલ નવા વાઘા સજી રહી નવી ઓળખ ધારણ કરશે. દાંડી માર્ગને હેરિટેજ માર્ગ જાહેર કરવામાં આવ્યો છે, માટે દાંડી પુલથી નવીનીકરણનું કામ શરૂ કરવામાં આવ્યું છે. દાંડી માર્ગનું પણ રિનોવેશન કરવામાં આવશે.
અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ કહેવત ચરિતાર્થ કરી બતાવી છે કાજલ ચુનારાએ. કાજલ ચુનારા ધોરણ દસ ની વિદ્યાર્થીની છે. તેણે પોતાની ભારે જહેમતથી પંચાણું ટકા માર્ક મેળવ્યા છે. અમદાવાદીઓનું સર ગર્વથી ઊંચું થાય તેવું કામ કાજલ ઓઝાએ કર્યું છે. પિતાની હયાતી નહીં, ભાઈ માનસિક રીતે બીમાર, ઘરમાં કોઈ ખાસ સુવિધા પણ નહીં, વિધવા માતા શાકભાજી વેચીને માંડ પેટનો ખાડો પૂરે. તમામ આવી સમસ્યાઓ વચ્ચે આ પંદર વર્ષની તરુણીએ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પંચાણું ટકા માર્ક મેળવી ગુજરાતભરમાં અમદાવાદીઓનું નામ રોશન કર્યું છે. પાડોશીઓની આર્થિક સહાય અને કંઈક કરી બતાવવાની મનસુબાને કાજલે ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે.
મારા પર્સન્ટાઇલ પંચાણું પોઈન્ટ અડતાલીસ આવ્યા છે. હું ભણવામાં પહેલેથી બહુ મહેનત કરતી ને અત્યારે કરું છું ને મને હજુ બી આગળ વધવાની બહુ આશા છે. હું આગળ જઈને સાયન્સ લેવા માગું છું અને એમબીબીએસ કરીને મેડિકલિંગમાં પ્રવેશ મેળવવા માગું છું. હું મારી આર્થિક સ્થિતિ તો સારી નહીં, મારા પપ્પાને એક્સપાયર થયે સોળ વર્ષ થયા, જેટલા કે મારા વર્ષ થયા છે, પણ અત્યારે મારા મમ્મી ગમે તે હાથ મજૂરી કરીને બીજાના ઘર મહેનત કરીને મારા માટે ભણતર પૂરું પાડે છે. તો હું આગળ વધવા માગું છું. હું જાણું છું કે સાયન્સ લઈશ તો મારે ઘણો બધો ખર્ચો થશે, એટલા માટે હું સરકારને એવી અપીલ કરવા માગું છું કે મને થોડી હેલ્પલાઇન કરે, મારા માટે થોડું ડોનેશન એકઠું કરે, મને એવી મારી મારી વસ્તુ મને મદદ પૂરી પાડે એવી સરકારને એવી અપીલ કરવા માગું છું. મારી મમ્મી બને ત્યાં સુધી એટલી મહેનત કરે છે, પણ એ કરે ત્યાં સુધી કરે, બાકી એના એટલા કરેથી મારે ક્યાં સુધી ચાલશે? તો હું એવું સરકારને કહેવા માગું છું કે મને હેલ્પ આપે, શિષ્યવૃત્તિ આપે, તો હું આગળ જઈને કોઈ સારી સ્કૂલમાં એડમિશન લઈ શકું, આગળ વધી શકું અને મારા મમ્મીનું નામ રોશન કરી શકું. એ મારાથી મોટો છે પણ એ બોલી શકતો નથી, એને શરીરમાં ઘણા અંગોમાં ઘણું નુકસાન છે, એનો સારી રીતે કંઈ કામ કરી શકતો નથી, બોલી શકતો નથી એ મોંમાંથી. એટલે મારા મમ્મીને એવી ટેન્શન છે કે મારો ભાઈ એકનો એક હતો છતાં પણ એ કંઈ કરી શકતો નથી, એ ભણી ના શક્યો. તો હું મારી છોકરીને ભણાવું ને એને આગળ વધાવું તો એ એ ઘડપણમાં હું એમનો સહારો બની શકું. હંમેશા એમને એમને અત્યાર સુધી મારા ભણતર માટે મારા માટે જેટલી મહેનત કરી છે, તો હવે મારો મારો પણ વારો છે ને કે હું મારા મમ્મીનું નામ રોશન કરું, એમનો સહારો બનું. અત્યાર સુધી એ મારો સહારો બનેલા હતા, હવે મારી જરૂર પડી એમને તો હું એમનો સહારો બનવા માગું છું.
મજૂરી બની એટલી કરી અને ભણાવવાની મારી એ હતી. મારો છોકરો આવો છે, એના પપ્પા હમન બુદ્ધિનો છે અને એના પપ્પા ગુજરી ગયા.
હા, મંદબુદ્ધિ છોકરાને શું? હા, બરાબર.
એ પછી કોઈ આશરો આધાર ના રહ્યો. પછી મહેનત મજૂરી કરી, હગાવાલાને થોડી મદદ કરી, એમ કરીને ભણાવવાની કોશિશ કરી કે મારી છોકરી ભણા તો માર બે ત્રણ મારા દીકરાનો આશરો થાય.
બરાબર.
અમારે
સરકાર તરફથી કોઈ તમને મદદ મળી હોય એવું કંઈ?
મદદ તો આઠ વર્ષ સુધીનું હતું તે હવે બંધ થવા આ પૈસા છસો સાઠ રૂપિયા મળતા હતા. ભણાવવાની જ છે ને.
હો, કંઈક મહેનત મજૂરી કરીશું, કોઈ હગાવાળાની કોઈ એવી મદદ માગીશું ને ભણાવીશું.
પપ્પા એક્સપાયર થઈ ગયેલા છે. હું છોકરીનો અંકલ છું.
સર, કાકા છો એમ?
કે હા હા, તો હું એને થોડો હેલ્પ કરાવી મેં હાથે રહીને, કે મારા ભાઈની છોકરી છે એટલે મેં હેલ્પ કરીને એને ભણાવવાની કોશિશ કરાવડાવી, તો એને એની રીતે ભણી બી છે.
હા હા.
મેં મહેનત કરી રિક્ષા ચલાવીને એને ભણાવી બી છે કાકા થઈને. તો પછી એને ભણવું છે મારે, તો મેં એને બહુ મહેનત કરાવડાવી, રાત દિવસ એને ભણતી હતી બી. પછી સવારે ટ્યુશન જઈને આવતી ત્યારે બી ભણતી હતી ઘરે, પછી સ્કૂલે જઈને આવે ત્યારે બી ભણતી હતી ઘરે, પછી રાતે બાર બાર બબ્બે વાગ્યા સુધી એને ભણવાનું ચાલુ જ રાખ્યું. તો એણે કીધું કે અંકલ, મારે ભણવું છે. તો મેં એને કહી દીધું કે તારે જેટલું બી ભણવું હોય એટલું ભણ, હું તો ગરીબ છું, રિક્ષા ચલાવું, એટલે તને મારી જેટલી હિંમત છે એટલી ભણાવીશ તને. તે પછી હવે કુદરત ભગવાનના એ છે કે ભણાવવું કે ના ભણાવવું.
કોઈ આર્થિક સંકળામણ થયું હોય આપણને આ ભણાવવામાં?
આર્થિક સંકળામણ એટલી થઈ કે જ્યારે ડોનેશન ભરવાનું આવે ત્યારે બહુ તકલીફ પડે.
હમ હમ.
સ્કોલરશીપ ઓછી આપે, ડોનેશનમાં વધારે પૈસા માગે, તો અમારા કને એટલું બેલેન્સ હોય નહીં, અમે ક્યાંથી ભણાવીએ? હવે એને ભણવું છે તો અમે કેવી તરહ એને ભણાવીએ? એ તો સરકાર માન્ય આપે તો સારું છે, નહીં તો અમારે તો છોકરીને ઘરે જ બેસાડવી પડે.
બરાબર.
પછી એને ભણવું છે તો અમારે કરવું શું? હવે સરકાર આપે તો જ અમારે ભણાવવી પડે. એને ડોનેશનની સહાય આપે કે એને ભણાવવાની કોઈ હેલ્પ કરાવડાવે તો અમે એને ભણાવવા તૈયાર છીએ.
વૈભવી સુખ સુવિધાઓ વચ્ચે ટોપ ટેન બનતા સિતારાઓને પણ કાજલે પોતાના પરિણામથી ઝાંખપ પાડી દીધા છે અને જો ઈરાદાઓ હોય મક્કમ તો કોઈ પણ પડકાર પાર કરી શકાય છે, જે સાબિત કરી બતાવ્યું છે. કાજલને સાયન્સમાં અભ્યાસ કરી ડોક્ટર બનવું છે. આ માટે તેણે ડોક્ટરને સહાયની અપીલ પણ કરી છે. આ માટે રિપીટ આ માટે કાજલે સરકાર અને સામાજિક સંસ્થાઓને સહાય માટે અપીલ પણ કરી છે. હેનરી કેવિલ, માઇક રોન, એમી ડેમ્સ અભિનીત film Man of the Steel તાજેતરમાં રિલીઝ થઈ છે. આ ફિલ્મના શીર્ષકમાં સુપરમેન ઓફ the steel શા માટે કહેવામાં આવે છે તેની ખબર પડતી નથી. સુપર હીરો દુનિયાને બચાવવાનું બીડું ઝડપે છે અથવા તો જે કંઈ સુપર વિલન દુનિયાને ડૂબાડવા નિર્ણય કરે છે નિર્ણય કરે છે તે અમેરિકન હોય છે. આપણે એક એ બાબત સાંભળીને મોટા થયા છીએ કે એક તરફ સમગ્ર વિશ્વ અને બીજી તરફ અમેરિકા. ફિલ્મમાં બાળકોને જોવાની મજા પડે તેવું છે. ફિલ્મમાં સુપર હીરોના પ્રકાર અને સુપરમેનની ઉત્પત્તિની વાત કરી છે. આથી આ ફિલ્મ તમામ સુપરમેન ફિલ્મની ફિલ્મ સિક્વલ બની જાય છે. આ ફિલ્મ ડોલ્બી સાઉન્ડ સાથે સિનેપોલિસ જેવા થિયેટરમાં જોવા જેવી ખરી. ફિલ્મ શોર્ટકટ રોમિયોના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે આવેલા સ્ટાર કાસ્ટ પૂજા ગુપ્તા અને નીલ નીતિન મુકેશે અહીં આવેલા માયા જ્વેલર્સ સ્ટોરની મુલાકાત લીધી હતી. તે સમયે રિજિયોનલ મેનેજર વિપિન વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા. પૂજા ગુપ્તા જ્વેલરી નિહાળી નિહાળતા જ બોલી ઉઠી હતી કે મને પણ લાઇટ વેર અને ઓપ્શનલ જ્વેલરી ખૂબ જ ગમે છે અને ડાયમંડ જ્વેલરી હંમેશા એવરગ્રીન હોય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.